ભરૂચના હાંસોટ તાલુકામાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ગ્રામ પંચાયતો અને સામૂહિક આરોગ્ય કેન્દ્રોના પરિણામો જાહેર થયા છે. સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સતત ચાલેલા આ અભિયાનમાં ગ્રામજનોની સક્રિય ભાગીદારી નોંધાઈ હતી. સ્વચ્છતા ક્ષેત્રે અનોખા પ્રયત્નો બદલ ઇલાવ ગ્રામ પંચાયતને પ્રથમ ક્રમ મળ્યો છે. ઇલાવ ગામે ખાસ આયોજન હેઠળ ગામના આઠ અલગ અલગ સ્થળો પર સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સફાઈ ઉપરાંત પ્લાસ્ટિક મુક્તિ અને જનજાગૃતિ અભિયાન પણ ચલાવવામાં આવ્યું હતું. બીજા ક્રમે સુણેવ ખુર્દ ગ્રામ પંચાયત રહી હતી, જ્યારે ત્રીજા ક્રમે સાહોલ ગ્રામ પંચાયત રહી હતી. આ ગામોએ પણ ગામજનોની સક્રિય સહભાગિતાથી સફાઈ અભિયાનને સફળ બનાવ્યું હતું. આરોગ્ય કેન્દ્રોની શ્રેણીમાં કુડાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર પ્રથમ ક્રમે, ઇલાવ બીજા ક્રમે અને ખરચ ત્રીજા ક્રમે રહ્યું હતું. આરોગ્ય કેન્દ્રોએ સ્વચ્છતા સાથે દર્દીઓને સ્વસ્થ પર્યાવરણ ઉપલબ્ધ કરાવવા ખાસ પ્રયત્નો કર્યા હતા. આ તમામ વિજેતા ગ્રામ પંચાયતો અને આરોગ્ય કેન્દ્રોને બે ઓક્ટોબરના રોજ ગાંધી જયંતિના નિમિત્તે સન્માનિત કરવામાં આવશે. ઇલાવ ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓએ આ સફળતા બદલ સમગ્ર ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું કે આ એવોર્ડ સમગ્ર ગામની એકતા અને સ્વચ્છતા પ્રત્યેની જાગૃતિનું પરિણામ છે.
સત્તર નવ બે હજાર પચીસથી બે દસ બે હજાર પચીસ ગાંધી જયંતિ સુધી એક સરસ મજાનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. તેની અંદર ગામમાં સાફ સફાઈને લગતા અલગ અલગ કામો કરવાના હતા. તે બદલ ગ્રામ પંચાયત ઇલાવ દ્વારા પંચાયત બોડી સાથે રહીને ગામની અંદર અલગ અલગ પ્રકારના સાફ સફાઈના કામો કરવામાં આવ્યા છે અને તે બદલ ગ્રામ પંચાયત ઇલાવને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત હાંસોટ થકી પ્રથમ નંબર આપવામાં આવેલ છે. તે બદલ હું વહીવટીતંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.